એ ગોપી, આમ જો ભૂત મહણિયામાંથી બારું નીકળી ગયું. આજ એની ચોટલી કાપી જ લેવી. એટલે આમ જો આપણા ધાયરા કામ કરે હો. હાલ ગાયો હાલ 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 હાલ. એની માને કેટલા ટાઈમથી ગોતીએ સામે. એ એ એ ભૂત, તારી માને તારી ચોટલી કાપી લીધી સામે. હવે છે ને તારે અમારા બધા ધાયરા કામ કરવાના છે. એટલે આમ અમારી ભેગું સાનું મનું હાલવા માંડ. કેદીના ગોતતા તા હાથમાં નતું આવતું કા. હાલ હવે, નકર ચોટલી હળગાઈ દે. હાલ હળગાઈ દઉં. આમ હાલવા માંડ. હાલ હાલ ગોપી હાલ, હવે આપણા ધાયરા કામ થાય બધાય. હાલ ગયો કા. એ ભૂત હાલ હાલ ગયા કા હાલ. હવે તો તારી પાસે બધા ધાયરા કામ કરાવવાના કા ગોપી?
આવો.
રામો પડી જવાનો. હાલ ઉતાવળું હાલ.
હા છોડી ઊભી રહ્યો. ઓલો રોકડો દારૂ વેચે એની વાડી ક્યાં છે અહીંયા? તમારું બાપ ભૂત આઈ એ ભાગો આઈ.
એ સાહેબ, એ અહીંયા આવો.
એ ન્યા નહીં આવી, એ ભૂત અમને મારી નાખીએ.
અરે ઈ ભૂત કાઈ નહીં કરે, અહીંયા ગુડાવ ને.
તમે અહીંયાથી ભાગી જાઓ, તમને મારી નાખશે.
એ સાહેબ, આમ જો એની ચોટલી મારી પાસે છે, હવે ઈ કાઈ ન કરે. અહીંયા આવો.
તો એ કાંઈ નહીં કરે ને.
ના ના, કાઈ નહીં કરે.
એ કાંઈ ન કરતું હો, કાંઈ ન કરતું.
જોયું ને?
હા હો, તે આની ચોટલી કાતે કાપી?
અરે ઈ બધા ધાયરા કામ કરે એટલે મેં એની ચોટલી કાપી લીધી.
હવે આ ભૂત શું ધારા કામ કરે, બધાને મારી નાખશે.
હવે નો અમારે બધું કામ કરે ઈ.
હવે આ કાંઈ નો કામ કરે, જાઓ જોઈને જા.
નથી માનતા ને તમે?
ના.
તો એક કામ કરો, મારા ઘરે હાલો, હાલો તમને બતાવું.
એ જોવા જઈશું.
હાલો હાલો.
એ હાલ હાલ.
હાલો હાલો હાલ ભૂત હાલ ખાય ઘા ઉતાવળું હાલ.
હવે છોડી, આ તારું ઘર હવે કેટલું કાકું છે હે?
એ સાહેબ, આજ મારું ઘર. એ બાપુ, બાપુ, એ બાપુ, એ ઉઠો ને, આમ જો હું લાવી.
હું લાવી તું?
આમ જો.
હા, ઓય બાપા, તો ભૂત! ભાગો, એ ભાગો!
એ બાપુ, બીવો માં, ખાટલા હેઠે ઘરી ગયા. એ બાપુ, બહાર નીકળો, બહાર નીકળો.
તારી મને મારી નાખશે એ ભાઈ ગયા તે.
એ બાપુ, ઈ કાઈ નહીં કરે. આમ જો મેં એની ચોટલી કાપી લીધી.
હે, ચોટલી કાપી લીધી?
હા હા, કાઈ નહીં કરે.
હવે કાંઈ નહીં કરે.
જો.
અરે બાપ રે, હા હાચું કા કાંઈ ન કરતું હોય, પણ તું આને ઘરે શું કામ લાવી?
એ બાપુ, ઈ બધા ધાયરા કામ કરે એટલે ઘરે લઈ આવી.
આપણા બધા તારા કામ કરે, શું આ કામ કરશે?
હા, હું એને જે કહું ને ઈ કામ કરશે ઈ.
કઈ તો એને.
એ ભૂત, આમ જો, ગામમાં ગમે ત્યાં માયા દાટેલી હોય ને, જા એને લઈ આય ગોતીને.
એટલે આ તમારે બાપ ભાગી ગયું. હા, ભાગી ગયું ને? હે
એ સાહેબ, ઈ ભાગી નથી ગયું ક્યાંય, ઈ માયા ગોતવા ગયું, હમણાં માયા લઈને અહીંયા આવશે.
તો
તા તો કે ભાગી ગયું.
હે, આ તો પાછું આવ્યું હોય. એ જોવા દે, જોવા દે તો. આ હે, આમાં કેટલી બધી માયા આમ તો જો. વાહ ભાઈ વાહ.
એ સાહેબ, મૂકી દ્યો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ કરતા લે માટલું લેવા માંડ્યા. આ તો
એ આમાં થોડીક માયા અમને દે નહીં,
કાં તમને દઉં? આ ભૂતની વાહે 2 મહિનાથી હું રખડતી હતી ને એટલી મહેનત કરીને મેં ચોટલી કાપી, તમે આવ્યા તા?
પણ થોડીક તો દે.
કાંઈ નથી દેવી, આમ નીકળો હાલો અહીંયાથી. આ ભૂતેય મારું ને આ માટલુંય મારું.
હા તો કાંઈ નહીં, પછી આપણે હાલો.
હા જાઓ જાઓ. હા, માયા જોઈને જ ગાંડા થયા. એ બાપુ જો વાલ્યો.
અરે બાપ રે, આમ તો જો કેટલું બધું સોનું.
હા બાપુ, હવે આ નળિયા વાળા ઘર બર પાડી નાખો ને મોટો બંગલો બનાવો. હાલો,
હા, હવે તો બનશે જ ને.
હવે મજા મજા આવશે.
ઉભો રે રૂખડા, રૂખડા ઉભો રે, ભાગીને ક્યાં જાશ? રૂખડા, રૂખડા તું પકડાઈ ગયો. તારી જાતના રૂખડા. મારો દીકરો 2 કિલોમીટર થી દોડાવે છે.
એ સાહેબ, પણ આમરો હું રૂકડો નથી, આ રૂકડો છે.
તું રૂખડો નથી, આ રૂખડો છે. અરે રૂખડા, અમને તો એમ કે રૂખડો કોઈ આમ આમ જુવાન્યો હશે, તા તો આ તો ગઈઢો ડોહો છે. ઓલો જેલ તોડીને ભાગી જાય આ રૂખડો.
ઈ આ પોતે રૂકડો,
બાર ગામની પોલીસને ધોડાવી આ રૂખડો.
અહીંયા આ રૂકડો,
ઓલા પોલીસ વાળાને લાફો ઠોક્યો દાંત પાડી દીધા આ રૂખડો.
અહીંયા આ જ.
હે રૂખડા, તું કેમ ન પકડાતો?
એ સાહેબ, તમે મને આજ છેતરીને જાળી લીધો,
નકર
નકર હું ન પકડા વાડ્યું ઠેકી જાઉં.
હે હરિયા તોડ નાખ્યા તમે?
અને જેલમાં પૂરો ને તો હરિયા સીધા કરી નાખો.
અરે બાપ રે, કેમ દારૂ વેચે? દારૂ કેમ વેચે તું?
એટલે વેચતો નથી, પીવું છું.
હે?
હા.
તો તું પીવેસ હોતન. હવે તારે માળા ફેરવવાની હોય એને બદલે તું આવું કરે? હે? હવે મરવાના દી તારે આયા તું આવું કરે?
અરે આજે નથી મરવાનો.
એ આને મારો, મારો આને, મારો દીકરો કે ન મરવાનો. એ તો બધું ઠીક, પણ આપણા પોલીસ વાળા અડધા આમ રૂખડાને ગોતવા ગયા, ઈ ક્યાં ગયા? મારા દીકરા ક્યાંક હોટલે બેઠા બેઠા ચા પીતા હશે. આવવા દે, આ તો એને એનો વારો ચડાઈ દેવું. જો આયા. એ આઈ મરો તો, આઈ મરો તો. આ રૂખડાને મેં પકડ્યો, તમે ક્યાં હતા?
હા, અમે રોકડાને પકડવા જ ગયા હતા.
રૂખડાને તો મેં પકડ્યો.
સાહેબ ઉભા રહ્યો, તમને છે ને એક વાત કરું.
હોટલે ચા પીતા હતા ને?
સા નતા પીતા.
હા, ઓલા જીવાની હોટલે બેઠા હોય મને ખબર છે.
અહીંયા નતા બેઠા, મારી વાત તો સાંભળો પેલા. નહીં, અમે છે ને રૂખડાને પકડવા જ ગયા હતા.
તે ક્યાં હતા?
તે રસ્તામાં હેલા જતા હતા ને તે એક સોડી છે ને ભૂતને પકડીને જતી હતી.
હે?
હા, અને આમ જો એ ભૂતની સોટલી છે ને એ સોડીએ કાપી લીધી અને ભૂત રહ્યો ને એના બધા ધારા કામ કરે કા.
હે?
હા.
એ ખોટું બોલ મને કાકા.
હવે આ ખોટું નથી કેતા.
આ મારા દીકરા, આ તમે વાંકમાં ન એટલે આવા બાના કાઢવાના આવા.
હજી સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
અત્યારે ક્યાંય ભૂત હોય?
હતું અમે જોઈને આયા નહીં. અને આમ જો અમે માનતા નતા ઘડીક તો તમારી ગોળે. પછી સોડી શું કે ખબર, તમે ન માનતા હોય ને તો હાલો મારે ઘરે તમને દેખાડું. પછી આમ જો આમ ઘરે ગયા અને સોડીએ એમ કીધું ને કે હે મારે માયા જોઈશે, માયા લઈ આય. તો આ તો વીયું ગયું ને આમ જો ગાયબ થઈને આવ્યું અને આમ કર્યું ને તો માયા આવી જાય હાથમાં આખું મટકું.
હે?
હા
તું સાચું બોલે?
હા, શું બોલું છું?
હું કેમ માનું?
મને ખબર જ હતી સાહેબ તમે ન માનો છો, એટલે જ હું એમાં છોરીને લેતો આવ્યો.
હા, જોવો જોવો, સે હોનું હાસું જોવો.
અરે બાપ રે, આ તો 100% પ્યોર હોનું હોય, 24 કેરેટ.
તો પછી
હઈ તો હવે આનું આપણે શું કરવું? હે?
આનું શું કરીશું હવે?
એ માયા એના બાપને થોડી હે, એ માયા રહીને સરકારની કહેવાય.
હા
એક કામ કરી, આપણે અહીંયા જઈ અને એની પાસે ભૂત લઈ લઈ અને પછી ચોટલી લઈ લઈ અને પછી માયા ગોતવા આપણે મોકલી અને પછી જેટલા માટલા કાઢે ને એમાં આપણે બધાનો ભાગ, એકાદું માટલું સરકારને દઈ દઈશું.
હા, ઈ હાસું.
હઈ, એને ઘર ક્યાં હે?
આમ જ છે.
હાલો બધા, હલો હલો હલે રૂખડા, હા રૂખડા, હા રૂખડા, તું અહીંયા રૂખડા, રૂખડા, તને સજા માફ, ભાગી જા, ભાગી જા, સજા માફ.
હાલો હાલો હાલો.
હલે તું ભાગી જા.
મારે માફ ન કરવી. હાલો.
હે તો હાલ તો હાલો.
હા.
બાપુ તો પણ રાજી થઈ ગયા હો હોનું ભાડીને. એ બાપુ, જેસીબી વાળાને ફોન કરી દઉં.
હા હા, ફોન કરી દે ગાયે ગા.
એ જેસીબી વાળા, એ મમતા બોલું, એ મારા ઘરે વયો આય, અમાર ઘર પાડી નાખવાનું છે ને નવો બંગલો બનાવવાનો છે. ગયો ગાય છે તારું જેસીબી લઈને. બાપુ આવે છે,
હા, હવે તો બંગલો બનશે બંગલો.
ધાબા વાળા ઘર બનશે.
આજ છે એ.
હો.
તમારો બાપ,
સાહેબ, ભાગોમાં ભાગોમાં,
આ તો બહુ ખતરનાક છે.
એ કાંઈ નહીં કરે જો.
એટલે હા, સોટલી કાપેલી નહીં, એ તો હું ભૂલી ગયો તો.
હા,
એ આ કોણ છે?
આ મારા મોટા સાહેબ છે.
એ મોટા સાહેબ હોય તો ભલે રહ્યા હો, આઘા જ રહેજો. આ ભૂતે મારું છે ને ખજાનોય મારો છે.
ખજાનો, ખજાનો ક્યાં? ખજાનો ક્યાં? ખજાનો! અરે બાપ રે, આ એટલું બધું, આ તો આખું માટલું ભર્યું હે. ભૂત સોટલી. હે, આપણે કરવા એ કરું છું. હા હા બરે, તો આ એ સોડી છે, ભૂતની સોટલી કાપી આવી. હા ભર, આ શું બધું આજ્યું છે? તંત્ર મંત્ર ભૂત ને સોટલી કાપ્યા, આ બધું ગેરકાયદેસર કહેવાય. બંધ કરી દે ને હલવાર દઈશ.
એ સાહેબ, કાંઈ હલવાડી હે ના દ્યો, કાંઈ ગેરકાયદેસર નથી.
લે, પછી મને શીખવાડે કાનૂન. હા ભર, કાનૂનના હાથ લાંબા છે. હજી કહું છું, આ સોટલી, આ ભૂત, આ માયા બધું અમને દઈ દે, આ સરકારનું કહેવાય.
હા, એમ કરીને તમારે મારી પાસેથી આ ચોટલી ખજાનો ને બધું પડાઈ લેવું છે કા?
એટલે આ તો બુદ્ધિવાળી છે.
સાહેબ, બુદ્ધિ તો હોય જ ને એનામાં, પણ આપણે છે ને ધમકી મારો મારવાની.
હા, સીધી આમ તો એન્કાઉન્ટર ધમકી ઠોકી દઉં. હા ભરે, મેં આ કેટલાયના એન્કાઉન્ટર કરી નાખ્યા છે. એ ઘોડો પાડી છે એટલી વાર લાગશે, દઈ દે બધું.
એ સાહેબ, તમારો ઘોડો લઈને આમ સાઈડમાં વયા જાઓ ને છાના મના રહ્યો. હમણાં મારા ભૂતને કિસારો કરીને તો આઈને બધાને બાળીને મારી નાખશે.
હા સાહેબ, એ વાત સાચી છે, ભૂતમાં શક્તિ ન હોય.
હે, તો આપણે મિલિટરીને બોલાવશું.
અરે પણ સાહેબ, આ ભૂત રહ્યું ને મિલિટરી બિલિટરી બધાને ઉડાડી નાખી.
લે લે, એ તો મને મગજમાં જ આવ્યું. એક કામ કરું, આપણે ભૂતને નહીં પહોંચી સમાધાન કરી નાખું. થોડી મેં તને આ ધમકી મારીને મારી ભૂલ થઈ ગઈ, હાલ જવા દે. અને હા ભાઈ, પ્રેમથી કહું હું, એક કામ કરીને દઈ દે ને અમને, દઈ દે ને, અમારે જરૂર છે, દઈ દે ને.
હા એ સાહેબ, એમ ક્યાંથી દઉં? આની વાહે હું રખડતી હતી ને આની ચોટલી મેં કાપી, તમે તો હાયલા લે વળી.
એટલે આ તો માનતી જ નથી.
પૈસાની લાલચ આપો ને એટલે માની જાય છે.
હા, પૈસાની લાલચ. એ સોરી, આમ જો, તારે જેટલા પૈસા જોઈએ એટલા લઈ લીજે. તમ તારે આમ જો, સરકારના ખજાનામાં ખટારો ભરીને પૈસા નાખી દઈશ, દઈ દે ને.
હે, ખટારો ભરીને અહીં નાખી જશો? ત્યાં મારું ભૂત છે ને એક ઈશારો હું કરું ને એમ કહું જા ગમે ત્યાંથી માયા ગોતી આય, તે લઈ આવે ને ઈ વેચીને હું કરોડપતિ નો થઈ જાઉં.
એટલે ઈ હાસુ. એટલે હે હવે શું કરવાનું?
હવે તો હે ને એક કામ કરો, એને કયો ને આપને આપણા માટે આ બીજું ભૂત લઈ આવે.
હા એ સોરી, આ નો દેત કાંઈ નહીં. એક કામ કરીને તું પાછી મહણી આમ જા અને અમાર હાટુ આવું બીજું એક નામ એવડે લઈ આવીને ભૂત.
એ સાહેબ, હવે હું મહણિયામાં જાઉં ત્યાં બીજા બધા ભૂત ખારા થઈને જ બેઠા હોય, મારી ચોટલી કાપી ન લઈ.
એટલે આ તો માન
હવે સાહેબ છેલ્લો એક આઈડિયો છે, એને કયો એની તલવાર લઈ લેવાની અને આપણે જઈને ખુદ કાપી આવી.
કયો? હાલ્યા, આપણે થોડી હાથમાં બંગડીઓ પહેરી હે અને આવી સોડી જો સોટલી કાપી શકતી હોય તો આપણે તો ટેલિંગ લીધેલા થઈ. હે, આપણે તો આવા જેટલા ભૂત હોય એટલા બધાની સોટલી કાપી લે અને પછી એ ભૂત લાવી અને આને બજવાડી રાજમાં નાખી. હે છોડી, અરે તલવાર લાય.
હાલ્યો સાહેબ, હાલ્યો.
અને ઈ કે સોટલી કાપવા જાવું તો મંત્ર શું બોલવાના હોય?
એ સાહેબ, આમાં મંત્ર કાંઈ ન બોલવાનું હોય, ભૂત હામું મળે ને ત્યાં જઈને એની ચોટલી આમ કરી કાપી નાખવાની.
હે
હા, પણ સાહેબ એક વાતનું ધ્યાન રાખજો, ત્યાં ભૂત બધા ખારા થઈને ત્યાં જાવ તો પાટલું ન પલળી જાય.
હલે, અમારું પાટલું ન પલ્લે, અમે કેટલાના પાટલું પલ્લે નાખ્યા. એ હાલો, મહણિયો કે બાજુ છે?
સાહેબ આમ છે.
આમ છે?
હા.
અહીંથી પાથરા વહી જાય. હાલો, મારી વાત સાંભળો, આજ આપણી બહાદુરી બતાવવાનો સમય આવી ગયો છે, તો સાચી ટાઈટ કરી નાખો અને મારી હારે હારે પગથી પગ મિલાવો. જેટલા ભૂત દેખાય એટલાની સોટલી કાપવાની છે, મહાણિયામાં જવાનું છે. તો હાલો ચાલુ કરો. 1 2 1 2 1 2 1 2 1 2.
બાપુ, સાહેબ ત્યાં ગયા તો છે, પણ પાટલું ને બધાય સાહેબ ના બગડી જવાના.
2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. ઉભા રહ્યો. હવે આપણે મહણિયામાં ગરી ગયા છે. આ હદ હવે મહણિયાની આવી ગઈ છે. ભૂત ગમી હોય ધ્યાન રાખજો. જો મોરા પડતા નહીં. માયા માયા, બધાય પૈસા વાળા થઈ જાય છું. હા, પછી આપણે નોકરી કરવાની કાંઈ જરૂર નથી. હાલો હાલો, કોઈ ભાગતા નહીં હો. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. દાયે બુટ. તમારા બાપ, આ ભૂત તો ઠાઠડીમાં જ બેઠું હે. હે, એક કામ કરી, જે આપણે ગોતવા આયા એ મળી ગયું. હાલો આગળ હાલો, કોઈ બીતા નહીં, કોઈ બીતા નહીં, કોઈ ભાગતા નહીં. માયા પૈસા.
મારી દીકરી, હવે જો આ બેયની ચોટલી કાપી નાખું અને પછી અહીંયા લઈ જાવ. હે, કોઈ ભાગ્યા નથી ને? હવે એક કામ કરો, હું જાઉં છું ચોટલી કાપવા, કોઈ ભાગતા નહીં. અને આમ જો મારી હારે રીજો, મને ભૂત પકડે તો મુકાવજો. હું જાઉં છું. કોઈ ભાગ્યા નથી ને? કોઈ ભાગ્યા નથી ને? ભાગતા નહીં. એટલે કોક તો બોલો તમારી મને. મારા દીકરા બધા ભાગી ગયા. તમારી માને ફૂટલાવ. હવે મારે એવું કરવું? માગ્યું મને ભાગવા દે. મેં કાંઈ ન કર્યું, મેં કાંઈ ન કર્યું, મેં કાંઈ ન કર્યું, મેં કાંઈ ન કર્યું. ઓય બાબા.